હાલો મિત્રો, અત્યારે મમ્મી મારી શાક બનાવે છે. શું બનાવ્યું છે જોઈ લઈએ આપણે. આ શું બનાવ્યું છે? કઢી. કેવી લાગે? ખાટી લાગે? ખાટી તો મને ભાવતી નહીં. હમ શાક બનાવ્યું છે આપણે પાપડિયાનું. આ સામે ઘર બને છે, ઘર બનાવવાનું છે અત્યારે. મારી મમ્મી ખાવા બનાવે છે, પાપડિયાનું શાક બનાવે છે, ખીચડી બનાવી છે. મારી વિડીયો ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો.